તો મિત્રો, આપણા જે આઠ બોયઝ પાસ થયા હતા ને મિત્રો, બરાબર, એમાંથી બે બોયઝને unfit કર્યા છે. અને એમ સમજી લો તમે કે એટલી મહેનત અને છેલ્લે થોડુંક મિસમેનેજમેન્ટ અને થોડુંક એ લોકોને બહુ ભૂલ કહી શકીએ, બરાબર, અને થોડુંક આપણા બી નસીબ ખરાબ. તો એમાં બે બોયઝને એક્સલન્ટ હતો આપણે અકાને અને હિતેશને. હિતેશને દાંતમાં આપ્યું, અકાને છે પગમાં વેરિકોસમાં આપી દીધું, બરાબર. અને આ જો આ બંને બોયઝને સ્લીપ છે, બરાબર. મિત્રો, કહેવાનો મતલબ એમ છે કે મને બહુ અંદરથી દુઃખ થયું કે મારા જ ગામના બે બોયઝ કે અત્યાર સુધી એટલો ફોલો કર્યો આપણે, એને એટલી તૈયારી કરી, એટલો વિશ્વાસ રાખીને થોડાક માટે રહી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, બરાબર, નિરાશ નથી થવાનું આપણે, બરાબર. આગળની તૈયારી જારી રાખ્યું અને આપણે સાબિત કરી દીધું ભાઈ, દુનિયાને બતાવી દીધું કે ભાઈ આપણે ભાઈ દોડી શકીએ, કરી શકીએ, બરાબર. તો પછી મૂંઝાવાનું નથી ભાઈ, સમજાણું? નસીબમાં જે લખ્યું હોય લખ્યું, આપણે આપણું બેસ્ટ આપ્યું કે નહીં, બસ એટલું જ વસ્તુ, એટલી વસ્તુનું ધ્યાન રાખવાનું છે, ટેન્શન બિલકુલ બી લેવાનું નથી વિદ્યાર્થી એના પણ. ઓકે મિત્રો, તમે બી ધ્યાન રાખજો, બરાબર, તૈયારી કરો, થોડુંક સાવચેતી રાખી અને તૈયારી કરજો. એક્ઝામ વાળા ખાસ તૈયારી હમાયથી બેસ્ટ કરજો, બરાબર. હવે તો આ બે બોયઝને આગળની ભરતીઓમાં હું કરાવડાવીશ, બરાબર. કહેવાનો મતલબ એમ છે કે એટલી મહેનત કરી તો અહીંયા આવીને થઈ ગયું, બહુ એટલે બહુ દુઃખની વાત છે, પણ આપણા હાથમાં નથી આ વસ્તુ. તો બસ મિત્રો, આ જ કહેવાનું છે. જય હિન્દ.